આખી ઘટના તો એવું છે કે આ રાજકારણીઓ બધા એમ કહે કે તમારું સૂચિત છે સોસાયટી, બધી થઈ જાય ટાઇટલ, પણ થતી જ નથી. તો આજ વખતે અમે અગાઉ તૈયાર થયા છે કે ચૂંટણી આવે એની પેલા બધા લોકો તૈયાર થઈ જાય ને તો ચૂંટણી વાળાઓને અમે જવાબ આપી શકીએ. મતગણતરી તો કરવાની તો અમે અમારી રીતે કરીએ ને ભાઈ, પેલા આવે મતવાળા સામે ત્યારે દઈ શકીએ અમે એને. વિરોધ તો અમારી સોસાયટી ટાઇટલ થાય એવી અમારી માગણી છે.
અત્યારે અમે આ ચાર સોસાયટી બધી એકઠી થઈ અને અમારી સોસાયટી જ્યાં સુધી રેગ્યુલરાઇઝ ન થાય ત્યાં સુધી અમે એવો નિર્ણય કર્યો છે કે મતનો પૂરેપૂરો બહિષ્કાર કરવાનો. કદાચ ગમે તે ધારાસભ્ય આવે, કોઈ પણ આવે, એને અમે સોસાયટીમાં કરવા દેવાના નથી. છેલ્લા પાંચ વર્ષથી અમે આ પ્રશ્ન અમારે લટકે છે સરકારમાં અને સરકાર એવી અવારનવાર ખાતરી આપે છે કે ભાઈ તમારે રેગ્યુલર થઈ જશે, તો બીજી બધી સોસાયટી થઈ અને અમારી ચાર સોસાયટી શું કામને રેગ્યુલરાઇઝ નથી કરતા? આ બધા ધારાસભ્યોને અમે વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ગાંધીનગર એને મળવા ગયા હતા, ત્યારે એને અમને સારા એવા મંતવ્ય આપ્યા હતા, સારા એવા આશ્વાસન આપ્યા હતા કે ભાઈ સોસાયટી થઈ ગઈ છે, એ જવાબદારી મારી. પણ હમણાં ટૂંક સમયની અંદર જ્યારે હેમુગતિ હોલમાં કાર્યક્રમ હતો ત્યારે વિજયભાઈ રૂપાણીને અમે રૂબરૂ મળ્યા, ત્યારે વિજયભાઈ રૂપાણીએ એવા શબ્દ કીધા હતા કે હવે આ પ્રશ્ન મારા હાથમાં નથી, તમે જ્યાં રજૂઆત કરવી એ કરો. તો આ એનો પ્રશ્ન હકારાત્મક ન કહેવાય. આ કલેક્ટરને અમે આવેદન પત્ર આપવા ગયા હતા, રજૂઆત કરી હતી. અમે રેલીની મંજૂરી કમિશનર સાહેબ પાસે માંગી હતી, તેને પણ મંજૂરી આપી હતી અને કલેક્ટરને આવેદન પત્ર આપી અને તે પછી જ અમે આ બધો નિર્ણય કર્યો છે. રાઈટનો બહિષ્કાર, કોઈ પણ મતદાતાઓને અમારી સોસાયટીની અંદર આવવાની અમે બિલકુલ ના ના ફરમાત કરી દીધી છે. કોઈને અહીંયા આવવાનું નહીં, કોઈને બેનર લગાડવાના નહીં કે કોઈને ખોટા વચન આપવા નહીં. અમારે બીજો કોઈ પ્રશ્ન કાંઈ નથી, અમારે કોઈ પક્ષ સાઈડે પણ કાંઈ લેવા દેવા નથી. અમારે અમારી સોસાયટી જ્યાં સુધી રેગ્યુલર ન થાય ત્યાં સુધી અમે મતદાનનો બહિષ્કાર કરવાના છે.
ઘટનામાં એવું છે કે છેલ્લા દસ વર્ષ થયા અને છેલ્લા પાંચ વર્ષ તો વધારે આ છેલ્લી ચૂંટણી હતી વિજયભાઈ, ત્યારે વિજયભાઈ એમ કીધું હતું કે તમારા આજમાં અમે ફાઇલ તૈયાર કરી છે, અહીંયા જેટલા ઘટતા કાગળિયા બધા પૂરા કરી દીધા છે, એમાં બધું તૈયાર છે, ખાલી સહી કરવાનું કે આ લોકોએ અમારી સોસાયટીના કાગળિયા રેગ્યુલરાઇઝ કરતા નથી. અને રેગ્યુલરાઇઝ કરવા માટે એ વખતે રૂપાણી આ અંજીબેને એમ કીધું હતું એ કે લાઠીના આંધળા મૂકી દો તમ તારે, આજમાં તમારે આવી જશે બધો કાગળ અહીંયા હુકમ. લાઠીના આંધળા તો ઉપડી ગયા પણ હજુ તો કોઈ આવ્યું તો નથી દેખાડું, મરી ગયું લાઠીના આંધળા. અને પીએમ અત્યારે છે આપણો મોદી સાહેબ છે, એ રાજકોટમાંથી ચૂંટાણા છે અને અમારા ઓલામાંથી ચૂંટાણા છે, તો એને અમે દિલ્હી મોકલ્યા છે. આ સીએમ હતા વિજય રૂપાણી, એને અમે અહીંયાથી ચૂંટીને મોકલ્યા છે. તો કોઈના એનું ગરજ પતી ગઈ એટલે કોઈ અમારી સામું જોતું નથી. અને શા કારણે અમને કાયદેસર કરતા નથી એ કઈ ખબર નથી પડતી. કેમ કે આવા મોટા કામ કદાચ અમને એવું લાગે છે મોટા બિલ્ડરો કે ઉદ્યોગપતિઓ આવા જેને રસ હોય એ કાયદેસર થવા નથી દેતા એવું અમને લાગે છે. મત અમે જ્યાં સુધી અમારા કાગળને અમારી ફાઇલ નહીં આવે ત્યાં સુધી અમે મતનો બહિષ્કાર કરશું. એટલે જો અત્યારે તો અમે બધા સમૂહમાં બેઠા છીએ અને પછી તમે નતર ગલત આંદોલન હવે કરવાના છે. દિવાળી આવી ત્યારે બધાને ટાઇટલ કરવાના, જોશે તે પહેલા જ આ બધું કરશું અમે. અને મત લેવા કોઈ આવે નહીં. અત્યારે જો ચૂંટણી આવે છે એટલે અમે બધાને કહી દઈએ છીએ કે કોઈ પણ પક્ષ વાળા અહીંયા અમારે પગ એનો જોતો જ નથી, અને જ્યાં સુધી અમારે કાયદેસર ન થાય ત્યાં સુધી કોઈ આવવાની અહીંયા જરૂર નથી. અમારી જો એક વાર હુકમનામું અહીંયા આપી દે કે કાયદેસર થઈ જાય પછી ગમે તે રાજકારણી અહીંયા પ્રવેશ છે, ત્યાં લગી પ્રવેશ બંધી છે બધાને.